છ બાય ચારનો પાર્ટિકલનો બેડ છ હજાર, છ પાંચ સાડા આઠ હજાર, છ બાય છ સાડા નવ હજાર. લાકડામાં છ ચાર આઠ હજાર, છ પાંચ તેર હજાર, છ બાય છ ચૌદ હજાર. ડિઝાઇન્સ તમે બધી બતાવી દો. આ જો સાડા છ સાડા છ ફૂટના બે પીસ પડ્યા છે. થ્રી થ્રી ઇમ્પોર્ટેડ સોફો છે. કોઈ ક્લાયન્ટનો હતો, ઓર્ડર કેન્સલ થયો છે. થ્રી થ્રી આમ ભાવ થ્રી થ્રી નો પિસ્તાલીસ હજાર છે, દઈ દેવામાં છે પચીસ હજાર રૂપિયામાં, લઈ જાઓ.
હા, મટીરિયલ કયું આવવાનું રોકીભાઈ આમાં?
અરે મારા ભગવાન, એચઆર ફોમ છે, ચાલીસ ડેન્સિટી, બે ઇંચ સુપર સોફ્ટ અને બુકલે ફેબ્રિક આવશે. ક્વોલિટી જુઓ, કુશનની ફેબ્રિકની ક્વોલિટી જુઓ કે છસો રૂપિયા મીટરનું કાપડ નાખેલું છે. આ દઈ દેવાનો ડેમો પીસ છે, કાઢી દેવા છે. જો મારા ભગવાન, આ તમારા માટે વ્યુઅર્સ માટે સ્કીમ લાયા છીએ. એસી હજાર રૂપિયાનો પેકેજ, છ બાય છ નો full hydraulic bed, side box, dressing table, slider. સ્કીમનો ભાવ પચાસ હજાર રૂપિયા.
હાય હેલો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં તમને અમદાવાદ એક એવા ફર્નિચર ફેક્ટરી આઉટલેટ ઉપર લઈને આવી ગયા છીએ કે જ્યાંથી તમને તમામ પ્રકારનું ફર્નિચર, તમારું ઘર હોય કે ઓફિસ, તમામ પ્રકારનું ફર્નિચર તમને અહીંયાથી ખૂબ જ સસ્તા ભાવે મળી જશે. અહીંયા જોરદાર મોન્સૂન ઓફર પણ ચાલુ છે અને મોન્સૂન ઓફરમાં કયું કયું ફર્નિચર તમને શું ભાવમાં મળવાનું છે એ બધી જ માહિતી હું તમને આપીશ પ્રાઇસ ડિટેલ સાથે. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો જો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો બીજા આવા જ માર્કેટના વિડીયો જોવા માટે. તો શરૂ કરીએ આજનો વિડીયો અને જઈએ ઓનરને મળીએ અને વધુ ઇન્ફોર્મેશન પ્રાઇસ ડિટેલ સાથે જાણીએ. ચલો આવી જાઓ. તો ફાઇનલી મિત્રો, આપણે આવી પહોંચ્યા છીએ કર્ણાવતી વુડવર્ક્સના અંદર. આપણી સાથે રોકીભાઈ જોડાઈ ગયા. કેમ છો રોકીભાઈ?
એકદમ મસ્ત મજામાં. બોલો બોલો સાહેબ.
આપણા વ્યુઅર્સ મિત્રો માટે ફર્નિચરમાં કેવી ઓફર લાવ્યા છો આ વખતે?
All over Gujarat delivery free, monsoon offer, બરોબર? નીચે પાર્કિંગ સુધી delivery free, fitting free. Offer છે ડિસ્પ્લે પીસીસ માટે મોન્સૂન ઓફર, ખાસ ધ્યાન રાખજો.
ઓકે,
જે પણ તમને અત્યારે રેટ ચાલવામાં આવશે એ ઓનલી ફોર ડિસ્પ્લે પીસીસ માટે જ છે.
બરાબર છે.
કસ્ટમાઇઝ કરાવશો તો રેટ્સ જે છે એ વેરિએશન આવશે, આવશે, આવશે મારા ભગવાન.
અને આ બધી સાચી વાત છે ને રોકીભાઈ?
હા હા બિલકુલ, જે રેટ ચાલી છે.
વિડીયો ચાલુ છે પાછો.
અરે મારા ભગવાન, તમે વિડીયો સેવ કરીને નીચે કમેન્ટ પણ કરો અને શેર પણ કરો.
બરાબર છે. ઓકે, તો મિત્રો તમે જોઈ શકો છો આટલી બધી ઓફર ચાલુ છે.
હા,
તો સ્ટેપ બાય સ્ટેપ તમને ફર્નિચરમાં બતાવીએ છીએ કઈ કઈ વસ્તુ મળે છે, શું ભાવે મળે છે. ચલો આવી જાઓ.
કઈ જાઓ. જો મસ્ત એક ઓફર આલું છું. જુઓ, ડેમો પીસ પડ્યો છે થ્રી ટુ. બેઝિકલી સોફો પિસ્તાલીસ હજાર રૂપિયાનો છે. હા, દઈ દેવો છે પચીસ હજાર રૂપિયામાં સાહેબ. થ્રી ટુ.
સાચું ને રોકીભાઈ?
અરે મારા ભગવાન, ચાઇનાનો પીસ છે, ઇમ્પોર્ટેડ કરાયેલો પીસ, હરખું મેલું થઈ ગયું છે. આ પિસ્તાલીસ હજારનો પીસ પચીસ પચીસ હજારમાં દઈ દેવાનો છે, લઈ જાઓ. આ જુઓ બીજો પીસ, ઓરેન્જ કલરમાં ઇમ્પોર્ટેડ પીસ છે. આવી જાઓ, બતાડું. સોફો ક્વોલિટી તમારા સામે છે, સોનાના બિસ્કિટ જેવો સોફો છે સાહેબ, ઓરેન્જ કલરનો.
ઓકે,
પંચાવન હજાર નો સોફો છે, આડત્રીસ માં દઈ દેવો છે, કાઢવાનો ભાવ. લઈ જાઓ. આવી જાઓ, બીજો સોફો બતાડું મસ્ત મજામાં. આને ખોલો માસ્ટર. આ જો સાડા છ સાડા છ ફૂટના બે પીસ પડ્યા છે. થ્રી થ્રી ઇમ્પોર્ટેડ સોફો છે, જસ્ટ આવ્યો છે. કોઈ ક્લાયન્ટ નો હતો, ઓર્ડર કેન્સલ થયો છે. થ્રી થ્રી આમ ભાવ થ્રી થ્રી નો પિસ્તાલીસ હજાર છે, દઈ દેવામાં છે પચીસ હજાર રૂપિયામાં, લઈ જાઓ.
હા, મટીરિયલ કયું આવવાનું રોકીભાઈ આમાં?
અરે મારા ભગવાન, એચઆર ફોમ છે, ચાલીસ ડેન્સિટી, બે ઇંચ સુપર સોફ્ટ અને બુકલે ફેબ્રિક આવશે. ક્વોલિટી જુઓ, કુશનની ફેબ્રિકની ક્વોલિટી જુઓ કે છસો રૂપિયા મીટરનું કાપડ નાખેલું છે. આ દઈ દેવાનો ડેમો પીસ છે, કાઢી દેવા છે. આવી જાઓ સોફા સેટ સાગમાં.
પ્યોર શાકમાં.
ભગવાન, હા, બજારમાં જશો સાઠ સાઠ હજારના સોફા છે, પચીસ હજારમાં જે ડેમો પીસ છે હાલવામાં આવશે. બનાવડાવશો તો પાંત્રીસ હજાર ભાવ છે, ધ્યાન રાખજો. ડેમો પીસ પડે છે, લઈ જાઓ.
અને આપ ઓફર પણ કહી દેજો કે આ ઓફર કેટલા ટાઈમ સુધી રહેવાની છે.
મોન્સૂન ઓફર જે આખું મોન્સૂનમાં જ્યારે આવો, જે માલ પડ્યો હશે ડેમો પીસ પડશે, કસ્ટમાઇઝ નહીં થશે.
બરાબર છે. અને માલ
કસ્ટમાઇઝ કરશો રેટ અલગ થશે સાહેબ,
પણ આ જ સાઈઝમાં કદાચ કોઈને બનાવવું હોય નવું તો બની જશે ને?
બની જશે, રેટ અલગ થશે.
ઓકે, આ ડેમો પીસનો ભાવ છે.
આ જે ડેમો પીસીસ આખી દુકાનમાં જે પણ વસ્તુ, આખું મોન્સૂન ઓફર કોઈ પણ પીસ પડ્યો ડેમો પીસ લઈ જશો, એનો રેટ હંમેશા ઓછો જ રહેવાનો. અમારે ત્યાં સિસ્ટમ બનાવી દીધો છે અમે લોકો.
ઓકે,
બીજી વસ્તુ, આ ઓફરમાં સોમવારે મંગળવારે આવશો, સોમવારે મંગળવારે આવશો અને લેવા માટે પાંચ પર્સન્ટ બીજો ડિસ્કાઉન્ટ આલીશ. બસ જાઓ જલસા કરો.
આ ઓફરમાં બીજું પાંચ ટકા.
હા હા બીજું આલીશ, પણ સોમવારે મંગળવારની જ ઓફર, અને લેવા આવવું હોય તો જ, ભાવની વાત નહીં.
ઓકે,
જ્યારે મન બનાવી ગયું તો હા હવે રોકી પાસે જવું છે લેવા, ઓકે ડન, આવી જવાનું. સોમવારે મંગળવારે પાંચ ટકા બીજું ડિસ્કાઉન્ટ લઈ જાઓ. જો કોર્નર સોફો ભગવાન બત્રીસ હજાર નો સોફો ચોવીસ હજારની સ્કીમ માલું છું. Two two plus single corner. ફોર્મની ક્વોલિટી તો જુઓ મારા સાહેબ, કેટલું સોફ્ટ છે. તમે બેસો એટલે તમને એમ લાગે કે હા કોઈ મહારાજાના સોફા પર બેઠો છું. આવી જાઓ. જો થ્રી પ્લસ થ્રી કોઈનો ઓફિસ સોફા જોઈતા હોય, બહુ પ્રીમિયમ સોફો છે મારા ભગવાન. થ્રી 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 સીટર સોફો ફક્ત દસ હજાર રૂપિયા. ક્વોલિટી જુઓ, ફોર્મની ક્વોલિટી જુઓ, ખાલી રેક્ઝીને ત્રણસો રૂપિયા મીટરનો જુઓ. આવી જાઓ. ચેસ્ટરફિલ્ડ સોફો સ્કીમમાં નાખો છે, સોફાની કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા ચાલી દેવો છે, બત્રીસ હજાર રૂપિયામાં લઈ જાઓ.
ખાલી બત્રીસ હજાર આવો સોફો સાચું ને રોકીભાઈ?
બત્રીસ હજારમાં પ્રીમિયમ સો. અરે મારા ભગવાન, આ તમારી ક્લિપ રાખો અને આ લઈને આવતા રહેજો. આવી જાઓ. જો રેક્રોન વાળો સોફો બજારમાં જશો ને તો મારા ભગવાન પંચાવન થી સાઠ હજાર નો સોફો છે, મારે ત્યાં સ્કીમમાં છત્રીસ હજાર રૂપિયા.
ઓહો,
ડેમો પીસ ફરતી કહું છું, જે પીસ પડ્યો છે બનાવશો ભાવ અલગ થશે. આવી જાઓ. જો આ એક સોફો પડ્યો છે, બહુ પ્રીમિયમ સોફો છે રેક્રોન વાળો. ખાલી લફડો શું છે ખબર છે? કલર પિંક કલર છે, થોડુંક મેલું છે, કઈને આલું છું ત્રીસ હજારમાં દઈ દેવો છે.
હા,
કેટલા હજારમાં?
ત્રીસ હજારમાં.
પંચાવન હજારનો સોફો છે. બેસિકલી આમ અમે લોકો આ ચાલીસ હજાર વેચીએ છીએ. કાઢવાનો રીઝન આ છે કે પિંક છે, અમારે ત્યાં વેચાતો નથી, કોઈ ગ્રાહકનો બનાવેલો હતો, એના ઘરમાં કોઈ સમસ્યા આવી ગઈ છે, એના કારણે પેલો લઈ નથી ગયો.
ઓકે,
હલકું અહીંયા મેલું છે, તમારા વ્યુઅર્સને બતાડો નામથી. ક્વોલિટી તમે જુઓ, ફિનિશિંગ જુઓ. આવી જાઓ. આ લોન્જર સોફો પડ્યો છે, જે પીસ પડ્યો છે ડેમો પીસ. વસ્તુ જુઓ, બેસી જુઓ ભાઈ પરેશ, બેસ સોફા પર, અનુભવ કરાવો સાહેબને સોફાની ક્વોલિટી કેવી છે. બેસ તું સોફા ઉપર ખાલી બસ. હા જુઓ, સાડા છ ફૂટનો માણસ હોય ને તોય સોફામાં આવી જાય. ક્વોલિટી જો, છત્રીસ ઇંચ બાય છત્રીસ ઇંચની હાઈટ છે. મારા ભગવાન સ્કીમમાં બત્રીસ હજારમાં દઈ દઈશ. લોન્જર સોફો છે એલ. આ સાઈડે તો તમારા વ્યુઅર્સને બતાડો. વસ્તુ તમે જુઓ મારા સાહેબ, ક્વોલિટી જુઓ. આ જો ડાઇનિંગ ટેબલ, કાચનો ડાઇનિંગ ટેબલ સાગમાં સત્તર હજારમાં દઈ દેવામાં આવશે સાહેબ. આ જુઓ પ્યોર સાગમાં.
પ્યોર સાગમાં.
આ જુઓ કાચનું ચેર્સ, બે ચેર્સ પડી છે. બજારમાં જશો પંદર હજારની જે સ્કીમમાં છ હજારમાં દઈ દેવી છે. આ કાઢવાનો ભાવ છે. જુઓ શેઠ, હવે આપણે ટીવી યુનિટમાં ઓફર લાયા છીએ. બેસિકલી ટીવી યુનિટનો સ્ટોક બહુ છે મારા ભગવાન. એક્રેલિક પ્લસ પાર્ટિકલ બોર્ડના ટીવી યુનિટ છે, અઠ્યાવીસ હજાર રૂપિયા ભાવ છે. કેટલો ટીવી યુનિટનો?
શું વાત કરો છો?
હા, એક ટીવી યુનિટ ઉપર એક T V unit free. Basically stock બહુ પડ્યો છે મારા ભગવાન.
ઓહો, બરાબર.
અને સિંગલ જોઈએ તો ચૌદ હજારમાં, એ પણ સ્કીમ ચાલુ જ છે. જેમ તમને યોગ્ય લાગે એમ તમે કરો, પણ સ્ટોક ખાલી કરો, કેમ કે વરસાદના કારણે બજાર ઠંડુ છે, સ્ટોક ખાલી કરવાનો ભાવ છે. બરોબર? લગભગ લગભગ ભાવ પચાસ ટીવી યુનિટ પડ્યા છે ડિસ્પ્લેમાં ફેક્ટરી ઉપર.
પચાસ,
તમે જેમ કહેશો એમ તમને મળી જશે.
બરાબર છે.
વસ્તુ તમારા વ્યુઅર્સને બતાડો, બધા લાઇટ વાળા ટીવી યુનિટ છે મારા ભગવાન. તમે વસ્તુ તો જુઓ, તમારું આમ દિલ ખુશ થઈ જશે. તમે વસ્તુ જોઈને તમને એમ લાગશે કે હા યાર, શું વસ્તુ લાયા છો તમે મારા સાહેબ. ભગવાન, એમાં all over Gujarat delivery free હે, ધ્યાન રાખજો.
આમાં બી
આમાં આમાં મારા સ્કીમ નાખી લે, બધામાં હાલ દેવાની યાર. હવે જો dining table four seater marble top વીસ હજાર રૂપિયા સાહેબ. તમારા વ્યુઅર્સ બતાડો, લોકો શું કરે છે ખબર છે?
રોકીભાઈ, આપણે ત્યાં ડાઇનિંગ ટેબલ શું ભાવથી શરૂઆત થઈ જાય છે?
સત્તર હજારથી કાચનું માર્બલ ટોપ વીસ હજાર.
સત્તર હજાર.
લોકો શું કરે છે, વિડીયો બનાવશે, એક ડાઇનિંગ ટેબલ બતાવશે, બધાના ભાવ નહીં બતાવશે. અમારે ત્યાં સિસ્ટમ નથી. આઈ જાઓ, બધા ડાઇનિંગ ટેબલના ભાવ બતાડું. જો વીસ હજારનો બીજો ડાઇનિંગ ટેબલ આવી જાઓ.
શાકમાં જ આવશે ને?
શાકમાં પ્યોર શાક સિક્સ સીટર પચીસ હજાર રૂપિયા, સિક્સ સીટર પચીસ હજાર રૂપિયા. આવી જાઓ મારા ભગવાન, તમને વસ્તુ બતાડું છું. આ જો આગળ પાછળ ગાદી વાળો ડાઇનિંગ ટેબલ ચોવીસ હજાર રૂપિયા, ફોર સીટર. આવી જાઓ છવ્વીસ હજાર રૂપિયામાં પ્રીમિયમ ડાઇનિંગ ટેબલ, એ પણ રાઉન્ડ ચેર. ચેર્સના તમારા વ્યૂઝ ત્યાં બતાડો વ્યુઅર્સને, પેલી ચેર્સ પડી ઉપર. મારા ભગવાન સત્તર હજાર રૂપિયાથી શાકનું ડાઇનિંગ ટેબલ સ્ટાર્ટ છે અમારી જોડે, એ પણ પ્યોર શાકમાં. વીસ હજાર રૂપિયામાં માર્બલ ટોપ પ્યોર શાકમાં. લોકો બજારમાં જે વેચે છે એ શાક નથી, અમે લોકો પ્યોર શાક જ વેચીએ છીએ.
અને કોઈને કસ્ટમાઇઝ કરાવવું તો થઈ જ જાય ને?
થાય થાય મારા ભગવાન, કેમ થાય? એના ચાર્જીસ અલગ રહેશે.
ઓકે.
ડેમો પીસ તો હંમેશા ભાવ ઓછા જ રહેવાના. જો આ થ્રી ડોર કબાટ સોના જેવો માલ છે શેઠ, સોના જેવો. જુઓ તમારા વ્યુઅર્સને બતાડો, ફિનિશિંગ જુઓ. એક્રેલિક નો કબાટ આવશે, પાર્ટિકલ ની બોડી આવશે. મારા સાહેબ, મારા વાલા, પંદર હજારમાં થ્રી ડોર કબાટ એક્રેલિક. પછી આ ડોર આવે ને, મેટ ફિનિશ લો ને તો કબાટનો ભાવ સાડા નવ હજાર રૂપિયા થઈ જાય. એટલો આજ કબાટનો ભાવ પંદર હજાર.
આજ કબાટનો શું ભાવ છે? પંદર હજાર.
ખાલી આમાં શાઇનિંગ છે, આમાં મેટ ફિનિશ કરી દો ને તમે તો સાડા નવ હજારમાં. એ ઓનલી ફોર મોન્સૂન ઉપર છે.
બરાબર.
બેસિકલી સ્ટોક બહુ પડે છે ફેક્ટરી ઉપર. આ
એમાંય કદાચ સોમવાર મંગળવાર આવે તો એમાંય પાંચ ટકા ડિસ્કાઉન્ટ.
એમાં હજુ પાંચ ટકા બીજું ડિસ્કાઉન્ટ આલીશું મારા ભગવાન. આવી જાઓ. જો લોખંડના કબાટો બતાવો તમારા વ્યુઅર્સને. લોકો લોખંડના કબાટ માટે બહુ પરેશાન હતા. આ જો થ્રીડી વાળો કબાટ આવ્યો છે નવો બીએસએફ કંપનીનું, એકદમ પ્રીમિયમ કબાટ, અંદર લોકર વોકર બહુ આવશે, બહુ જોરદાર સિસ્ટમ છે. તમારા વ્યુઅર્સને બતાવો ડ્રેસિંગમાં.
અલગથી કોઈને લોકર લેવાની જરૂર નહીં પડે.
ના ના, અંદર જ લોકર છે પાસપોર્ટ વાળો.
ઓકે.
ફક્ત ઓગણીસ હજાર રૂપિયા. ક્વોલિટી તમે બતાડો. લોખંડનું કબાટ ભગવાન, પંચ્યાસી કિલો વજન છે. અંદર પેલું ટિકટોક લોકર વાળું સિસ્ટમ આવે છે, ગોદરેજ નો લોકર આવશે. હજુ શું જોઈએ તમને? પછી આવી જાઓ, આજો ટુ ડોર થ્રી ડોર કબાટો ચૌદ હજાર, પંદર હજાર, સત્તર હજાર, અલગ અલગ રેટ છે બધાના. અઢાર હજાર રૂપિયા. જો અમારા ત્યાં સ્ટાર્ટિંગ છ હજાર રૂપિયાથી.
લોખંડ કબાટ આપણે ત્યાં શું ભાવથી શરૂઆત થઈ જાય છે? છ હજારથી.
હા, એ ગોડાઉન ઉપર પડ્યા છે, જેટલા જોઈએ એટલા મળશે. છ હજાર રૂપિયાથી લોખંડના કબાટ સ્ટાર્ટ થઈ જશે.
ઓકે.
હેન્ડ હવે તમને બેડરૂમ પેકેજીસ બતાડું સાહેબ. જો મારા ભગવાન, આ તમારા માટે વ્યુઅર્સ માટે સ્કીમ લાયા છીએ. એસી હજાર રૂપિયાનો પેકેજ, છ બાય છ નો full hydraulic bed, side box, dressing table, slider. સ્કીમનો ભાવ પચાસ હજાર રૂપિયા.
ખાલી પચાસ હજારમાં આટલી બધી વસ્તુ?
હા હા, જે વસ્તુ પડી છે ડેમો પીસે ભરતી હું કહું છું તમારા વ્યુઅર્સને.
ઓકે.
હા, પછી એમાં કોઈ કસ્ટમાઇઝ ના કરતા પ્લીઝ.
ડિલિવરી ફ્રી તો ખરી જ
ડિલિવરી તો ફ્રી ખરી. જો આ નવું લાયા છ બાય છ નો બેડ, બે એલઈડી લાઇટ વાળા સાઈડ બોક્સો બે આવશે, એક આ સાઈડ એક આ સાઈડ. છ બાય છ નું સ્લાઇડર, ફિનિશિંગ તમે જુઓ માખણ જેવો. આમાં નવું સિસ્ટમ શું લાયા ખબર છે? તમારા વ્યુઅર્સને બતાડો. અરે પ્રાઇસ તો તમને આલું છું, મસ્ત મજાની જ. આવી જાઓ, તમારા વ્યુઅર્સને બતાડો. ઘણા લોકોને હેંગિંગ કરવા હોય, સાડીઓ લટકાવી એમના માટે, ડ્રેસિંગ માટે ઘરમાં જગ્યા ના હોય, અહીંયા કાચ લાગી જશે કમ્પ્લીટ. છ બાય છ નો સ્લાઇડર, બે સાઈડ બોક્સ, એક બેડ, પિસ્તાલીસ હજાર રૂપિયા ભગવાન.
સાચું ને રોકીભાઈ?
આચું આચું પિસ્તાલીસ હજારમાં દઈ દેવાનો જ ભાવ.
પણ આ વિડીયો બતાવો તો.
અરે મારા ભગવાન, તો બતાવ્યા વગર અમે આલીશું પણ નહીં આ ભાવમાં. જો કન્સોલ બહુ પ્રીમિયમ છે મારા ભગવાન, ઇમ્પોર્ટેડ છે, ફક્ત સોળ હજાર રૂપિયા.
ઉપરથી માર્બલ ટોપ છે. હા સેઠ, બતાડો તમારા વ્યુઅર્સને. માખણ જેવી આઈટમ આવશે મારા ભગવાન, માખણ જેવી. હા, આમાં બ્લેક, વ્હાઈટ, ગ્રે ત્રણ કલર આવશે. આવી જાઓ. એક આ પતંગ વાળો સીએનસી વાળો પેકેજ નવો લાવ્યો છે તમારા વ્યુઅર્સ માટે. વસ્તુ તમે બતાડો. આ હા હા, જુઓ, તમારો દિલ ખુશ થઈ જશે. છ બાય છ નો સ્લાઇડર, છ બાય છ નો બેડ, એક સાઈડ બોક્સ, ડ્રેસિંગ ટેબલ, સ્કીમમાં પંચાવન હજાર રૂપિયા.
ઓહો,
બેસિકલી આ પંચ્યાસી હજારનો પેકેજ છે. સ્કીમ મોન્સૂન ઓફર ચાલુ કરી છે. આ નવા પેકેજીસ લોન્ચ કર્યા છે, બજારમાં તમને ક્યાંય નહીં મળે. તમારા વ્યુઅર્સ માટે લાયા છીએ. ફર્સ્ટ વિડીયો તમારા વ્યુઅર્સ માટે બનાવી રહ્યા છીએ. આવી જાઓ. કાચવાળો પેકેજ, ભાવ ઓછો કરી દીધો છે સેઠ, સાઠ હજાર રૂપિયા.
એમાં પણ અંદર લાઇટ બાઇટ બધું હવે.
અંદર light, dressing table, side box, bed. તમે આનું ફિનિશિંગ ચેક કરો મારા સાહેબ. ટ્રિલોજી કંપનીના પાટિયા, મારા ભગવાન. મોડી કાર્ડનું ગ્લાસ છે અને એ પણ સેન્સર સિસ્ટમ તો ખરું જ તમારા વ્યુઅર્સ માટે.
શું કીધું આ પેકેજનું?
સાઠ હજાર રૂપિયા સાહેબ, એ રેટ ઓછા કર્યા મારા ભગવાન આમાં અમે લોકોએ.
સાઠ હજાર.
આગળથી વસ્તુ સસ્તી મળવા માંડી. કોકને જોઈએ લાકડાનો પેકેજ, લાકડાનો પેકેજ, પ્યોર પ્લાયવુડ મારા ભગવાન.
પ્યોર લાકડું રહેવાનું.
પંચાણું હજાર રૂપિયાનો પેકેજ આવશે. છ બાય છ નો બેડ, છ બાય છ નો slider, dressing table, side box, pure લાકડામાં ઘરમાં બનાવશો દોઢ લાખમાં કારીગર નહીં બનાવી શકશે, તમારો જીવ ખાઈ જશે બનાવીને ઘરમાં બેસાડી બેસાડીને. આવી જાઓ.
પ્રાઇસ શું કીધી? પંચાણું હજાર.
પંચાણું હજાર મારા ભગવાન. આ જુઓ, બહુ મસ્ત પેકેજ છે. છ બાય છ નો બેડ, છ બાય છ નો સ્લાઇડર, ડ્રેસિંગ ટેબલ, ત્રણ વસ્તુ ફક્ત પંચાવન હજાર રૂપિયા. પંચાવન હજારમાં માખણ જેવો માલ છે સાઈડ, માખણ જેવો. હવે હું તમને ગાદલા અને બેડના સેગમેન્ટમાં ઉપર લઈ જાઉં છું. હવે આપણે આવી ગયા છીએ બેડ સેગમેન્ટમાં. બેડ સેગમેન્ટ તમારા વ્યુઅર્સને બતાડી દો. બેસિકલી બહુ મોટું મોટું તમને રેટ આલી દઉં છું. છ બાય ચારનો પાર્ટિકલનો બેડ છ હજાર, છ પાંચ સાડા આઠ હજાર, છ બાય છ સાડા નવ હજાર, લાકડામાં છ ચાર આઠ હજાર, છ પાંચ તેર હજાર, છ બાય છ ચૌદ હજાર. ડિઝાઇન્સ તમે બધી બતાવી દો બેસિકલી કસ્ટમર્સને, તમારા વ્યુઅર્સને, બરોબર. એના પછી આપણે એક મસ્ત સ્કીમ લાવ્યા છીએ તમારા વ્યુઅર્સ માટે, બહુ મજાની સ્કીમ. આવો જો, આ તમારા ગાદલા બધા બતાવી દો મારા ભગવાન. આની આપણે સેલ લગાડી રહ્યા છીએ. આવી જાઓ. જો સર, હવે આ ચાર ઇંચની ગાદીઓ છે, ઠપ્પો જોઈ લો. છ પાંચ છ બાય છ પ્રીમિયમ ગાદીઓ છે. ડિલિવરી આમાં ફ્રી નહીં રહે. ભાવ તમને કહી દઉં, બહુ મસ્ત મજાનો ભાવ. ભાવ્યા કંપનીની એચઆર ફોર્મ, પાંચ વર્ષની વોરંટી. આ માખણ જેવી મારો હાથ જુઓ ગાદી, એકસો વીસ રૂપિયા ફૂટ. કેટલા રૂપિયા ફૂટ?
એકસો વીસ રૂપિયા ફૂટ.
ફૂટ. છ બાય છ ની ગાદી તેતાલીસો માં આવી જશે, એ પણ માખણ જેવી. એ પણ ડનલપની ગાદી, ચાલુ નહીં. સેન્ચુરીની ગાદી એકસો સિત્તેર રૂપિયા ફૂટ, સેન્ચુરી બ્રાન્ડ છે. આ કાઢવાનો ભાવ છે, ધ્યાન રાખજો. સ્ટોન બોય એકસો પચાસ રૂપિયા ફૂટ. કરલોન એચઆર દસ વર્ષની ગેરંટી. કેટલા વર્ષ?
દસ વર્ષની.
એકસો પચાસ રૂપિયા ફૂટ. કરલોન સિલ્વર લાઈન સો રૂપિયા ફૂટ. કરલોન સ્ટોન બોયમાં પાંચ ઇંચ એકસો ત્રીસ રૂપિયા ફૂટ.
ઓકે,
છ ઇંચ કરલોન બસો વીસ રૂપિયા ફૂટ. આ કાઢવાનો ભાવ. આ જો ઓર્થોપેડિક મેટ્રસ ફ્લેક્સર કંપનીનું આવશે મારા ભગવાન, એકસો નેવું રૂપિયા ફૂટ. કેટલા રૂપિયા ફૂટ? સાડા પાંચ ઇંચ થિકનેસ આવશે.
એકસો નેવું રૂપિયા. ઓકે,
આ સેલ છે, જે માલ પડ્યો છે એનો ભાવ, જે વહેલા તે પહેલા, ધ્યાન રાખજો.
એટલે કદાચ કોઈ સોમવાર મંગળવાર આવે તો શું વાત કરો, સાચું ને?
હજુ પાંચ ટકા ડિસ્કાઉન્ટ. હા હા, હજુ હજુ પાંચ ટકા ડિસ્કાઉન્ટ. જે માલ પડ્યો છે એ લઈ જાઓ. જો આ છ ઇંચની ગાદીઓ બેસિકલી અમે ચૌદ ચૌદ પંદર પંદર હજારમાં વેચતા હતા. ગાદીઓનો સ્ટોક બહુ છે, કાઢવાનો ભાવ છે બેસિકલી.
રોકીભાઈ, આમાં ડિલિવરીમાં કેવું રહેવાનું?
આમાં સેટ મેટર્સમાં તમને પોતે લઈ જવી પડશે, એ રિક્વેસ્ટ છે, કેમ કે આમાં અમે માર્જિન બિલકુલ નથી રાખતા સાહેબ.
ઓકે, જાતે લેવા. અને બેડમાં?
બેડમાં delivery free all over Gujarat.
Okay,
આમાં અમે માર્જિન રાખતા જ નથી. મેટ્રેસમાં ખાલી કરવાનો ભાવ છે બેસિકલી. આ બસો અઢીસો મેટ્રેસ પડી જાય અને દઈ દેવી છે.
બરાબર છે.
બજારે વેચવા જો હોલસેલમાં કોઈને ઉધાર આવવી પડે, ગ્રાહક નફો નહીં આલી જશે, પૈસા તો રોકડા આલી જશે, પૈસા તો છૂટા કે નહીં, સીધું ગણિત છે, કાઢી દેવાનો ભાવ છે.
મેટ્રેસ સિવાય બાકી બધામાં all over Gujarat delivery free રહેશે.
Gujarat delivery ફ્રી છે. મેટ્રેસમાં શું હોય, સેપ્ટેમ્બર ટ્રાન્સપોર્ટમાં મંગાવો તો કઈ ખર્ચો નથી આવવાનો, પોતે લઈ જશો ગાડીમાં તો તમે ભરી લઈ જશો, એમાં કઈ છે નહીં. અને અમદાવાદ અને આજુબાજુમાં હોય તો સો બસો ત્રણસો રૂપિયા ભાડામાં તમારે ત્યાં મેટ્રેસ આવી જ જવાની છે બોર્ડરમાં. આમાં કોઈ ખર્ચો નથી મારા ભગવાન એટલો બધો, પણ અમે શું નફો નથી રાખતા એ પ્રમાણે આપણે શું છે, ઇન શોર્ટ નફા વગર કામ કરીએ, ડિલિવરી ફ્રી ક્યાંથી આલીશું મારા સાહેબ? મને જણાવો કેવી અંદર પોસાય?
તો રોકીભાઈ, આ બધું વસ્તુ લેવા માટે આવવાનું ક્યાં એ તો જણાવો.
અલ્યા મારા ભગવાન, Karnavati wood workers opposite Rajiv Gandhi Bhavan, Memco, Naroda road, Ahmedabad.
બાકી નંબર એડ્રેસ ડિસ્પ્લે ઉપર દેખાય.
ડિસ્પ્લે ઉપર છે જ મારા ભગવાન. એની ટાઈમ welcome. બુધવાર અડધો દિવસ રજા રહેશે ખાલી બસ.